હેલો, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સીતાફળની રબડી જેવી બાસુંદી ને આમાંની બધી જ સામગ્રી ઘરમાં જ મળી રહે છે, તો તેમાં ન તો માવો નાખવાની જરૂર છે કે ન તો કન્ડેન્સ મિલ્કની. ને આપણે સીતાફળના બી પણ ફક્ત 5 જ મિનિટમાં અલગ કરીએ તેની ટ્રીક પણ સાથે સાથે શીખીશું. ને આ બાસુંદી બહુ જ ટેસ્ટી બને છે ને મહેમાનોને સ્વીટ તરીકે આપણે સર્વ કરી શકીએ છીએ. તો હવે ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ. તો અત્યારે મેં એક હેવી બોટમવાળું પેન લીધેલું છે. હવે પેનમાં આપણે નીચે તળિયામાં ઘી લગાવી લઈશું, જેથી દૂધ આપણે ગરમ કરીએ તો નીચે ચોટે પણ નહીં અને સાઈડમાં જે મલાઈ જામી જાય દૂધ ગરમ કરતી વખતે ને ઉકળતી વખતે તે પણ ન થાય. અત્યારે મેં 1 લીટર ફૂલ ફેટ દૂધ લીધેલું છે, મલાઈ ઉતાર્યા વગરનું લીધેલું છે. તમારે તે જ દૂધ લેવું જેથી તમારી બાસુંદી ખૂબ જ સરસ એવી બને. તો હવે દૂધને આપણે હાઈ ફ્લેમ પર પહેલાં ગરમ કરી લઈશું અને દૂધને આપણે એક ઉભરો આવે ત્યાં સુધી ગરમ કરવાનું છે. ત્યાં સુધી આપણે હાઈ ફ્લેમ પર કરવાનું છે. પછી દૂધમાં ઉભરો આવે ત્યારે તેને ધીમું કરી લેવાનું છે. તો હવે દૂધને આપણે ગરમ થવા દઈશું. ફ્રેન્ડ્સ, તમે મારી રેસીપી કઈ સિટી અને કયા સ્ટેટથી જોવો છો તે મને જરૂરથી કોમેન્ટ કરો. કોઈ નવી રેસીપી શીખવી હોય તો પણ મને જરૂરથી કહો. તો હવે તમે જોઈ શકો છો કે દૂધમાં ઉભરો આવવા લાગ્યો છે. તો હવે આપણે દૂધમાં એક ઉભરો આવવા દઈશું. સરસ એવું દૂધને હાઈ ફ્લેમ પર પહેલાં ગરમ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે હવે દૂધમાં ઉભરો આવી ગયો છે. હવે આપણે ગેસને એકદમ ધીમો કરી લઈશું અને દૂધને આવી રીતે ઉકળવા દઈશું. અને દૂધ ઉકળે ત્યારે તેમાં આપણે 2 મોટી ચમચી ખાંડ લેવાની છે અને જો તમારે ઓછી લેવી હોય તો પણ તમે લઈ શકો છો. અત્યારે મેં 2 મોટી ચમચી ખાંડ લીધેલી છે અને સાથે 2 ચમચી મિલ્ક પાવડર લીધેલો છે. હવે આ બંને વસ્તુને આપણે વિસ્કરથી વિસ્ક કરી લઈશું, જેથી દૂધના પાવડરના ગાંઠા ના થઈ જાય, એટલા માટે આપણે વિસ્કરથી મિક્સ કરી લઈશું. અને જો તમારે પહેલાં બહાર મિલ્કનો પાવડર લઈ અને તેમાં થોડું દૂધ નાખીને પછી એની પેસ્ટ બનાવીને નાખવી હોય તો પણ ચાલે. અને આવી રીતે નાખશો અને વિસ્કરથી મિક્સ કરશો તો તેના ગાંઠા નહીં પડે. તો હવે આપણે દૂધને મીડિયમ તાપે ઉકળવા દેવાનું છે. દૂધને આપણે 1 લીટરમાંથી 500 ગ્રામ જેટલું બળી જાય ત્યાં સુધી આપણે દૂધને ઉકળવા દેવાનું છે. તો હવે સાઈડમાં આપણે સીતાફળનો પલ્પ પણ નીકાળીશું, ત્યાં સુધી દૂધને ઉકળવા દઈશું. તો હવે માર્કેટમાં અત્યારે ખૂબ જ સરસ એવા સીતાફળ મળે છે. અત્યારે મેં સરસ એવા પાક્કા સીતાફળ લઈ લીધેલા છે. તમારે બને ત્યાં સુધી સરસ પાક્કા એવા સીતાફળ જ લેવાના. તો તમે જોઈ શકો છો કે અત્યારે માર્કેટમાં ખૂબ જ સરસ એવા સીતાફળ મળે છે. તો એવી જ રીતે મેં અત્યારે 500 ગ્રામ સીતાફળ લીધા છે અને જો તમારે તેનાથી ઓછો પલ્પ નાખવો હોય કે સીતાફળ ઓછા નાખવા હોય તો તમે એવી રીતે પણ નાખી શકો છો. તો હવે આપણે તેનો અંદરથી પલ્પ નીકાળી લઈશું. તો અત્યારે મેં તેના માટે એક બાઉલ લીધો છે અને તેના ઉપર ગળણી લીધી છે અને તેમાં આપણે પલ્પને નીકાળી લઈશું. આવી રીતે ચમચીની મદદથી તમારે બધો જ પલ્પ નીકાળીને ચાળણીમાં લઈ લેવો. તો આપણે બધા પલ્પને નીકાળી લઈશું. આ સીતાફળ બાસુંદી પ્રસંગોમાં ઘણી જગ્યાએ આપણને જોવા મળે છે અને ઘણી જગ્યાએથી આપણને એમ થાય છે કે આપણને ઘરે નથી ફાવતી, પણ બનાવવી ખૂબ જ ઇઝી છે. તો તમે મારી રીતથી એકવાર જરૂરથી બનાવજો, તમને ખૂબ જ ટેસ્ટી એવી લાગશે અને તમે ફરીથી જરૂરથી બનાવશો. તો હવે આપણે બધો જ પલ્પ નીકાળીને લઈ લીધો છે. તો હવે ચમચીની મદદથી આપણે તેને ઘસીશું તો બીજ પણ અલગ પડી જશે અને આપણો પલ્પ નીચે ગળણીથી પડી પણ જશે. તો એવી રીતે આપણે સરસ આ પલ્પને ચમચીની મદદથી ઘસવાનો છે. તો તમે જોઈ શકો છો કે આપણા બીજ સરસ એવા અલગ થઈ ગયા છે. તો આવી રીતે તમારે બધા જ બીને નીકાળી લેવા અને પલ્પને અલગ કરી લેવો. જે આપણે ઘસ્યો તે પલ્પ નીચે આવી ગયો છે અને જે ચિપ્સ હોય એ ઉપર રહી ગઈ છે. આ બધી પીસીઓ હોય તે ઉપર છે, તેને પણ આપણે લઈ લઈશું. હવે તેને પણ સાઈડમાં મૂકી દઈશું. મેં 10થી 15 જેટલી બદામ લીધેલી હતી, તેને ગરમ પાણીમાં પલાળીને મૂકેલી હતી, તો તેને આપણે છોલી લીધી છે અને હવે તેની કતરણ કરી લેવાની છે. તો તમને જેવી કતરણ ગમે તેવી તમારે કતરણ કરીને તૈયાર કરવાની છે. અત્યારે મેં ઊભી કતરણ કરી લીધી છે. તો હવે આપણે જોઈ લઈશું કે આપણું દૂધ કેટલું ઉકળી ગયું છે. તો તમે જોઈ શકો છો કે દૂધ પહેલાં કરતાં સરસ એવું ઘટ્ટ થઈ ગયું છે અને સાઈડમાં આપણે ચોંટતું પણ નથી. તો તમે જ્યારે પણ દૂધ આવી રીતે ઉકાળો તો તેમાં તમારે સાઈડમાં ઘી લગાવી દેવું, જેથી તમારું દૂધ સરસ એવું આજુબાજુ ચોંટશે પણ નહીં અને ઉકળવામાં તમારે વાંધો પણ નહીં આવે. તો તમે જોઈ શકો છો કે હવે દૂધ સરસ એવું ઘટ્ટ થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે અને દૂધને આપણે એકદમ ઠંડુ થઈ જવા દેવાનું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું.
હવે આપણે જે બદામની કતરણ તૈયાર રાખી હતી તેને એડ કરી લઈશું, જેથી ગરમ દૂધ હોવાથી સરસ એવી આપણી બદામ થઈ જશે. તો બદામને આપણે અંદર મિક્સ કરી લઈશું અને દૂધને એકદમ ઠંડુ કરી લેવાનું છે. તો હવે મેં દૂધને બીજા બાઉલમાં નીકાળી લીધું હતું અને દૂધ એકદમ ઠંડુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે દૂધ ઘટ પણ થઈ ગયું છે પહેલાં કરતાં. તો જેમ જેમ ઠંડુ થશે તેમ તેમ તમારું દૂધ ઘટ થતું જશે. હવે તેમાં આપણે બધો જ સીતાફળનો પલ્પ ઉમેરી લેવાનો છે. તો તમારે જો ઓછો પલ્પ ઉમેરવો હોય તો પણ ચાલે, પણ જો તમે 1 લીટરમાં 500 ગ્રામના સીતાફળનો પલ્પ ઉમેરશો તો ખૂબ જ ટેસ્ટી એવું તમને બાસુંદી લાગશે. હવે બધું સરસ એવું મિક્સ કરી લઈશું. મિક્સ કરી અને બાસુંદીને આપણે ફ્રીજમાં એકદમ ઠંડી કરવાની છે. તો તમારે લગભગ 1થી 2 કલાક માટે ફ્રીજમાં ઠંડી થવા મૂકી દેવાની છે. તો હવે તમે જોઈ શકો છો, સીતાફળનો પલ્પ સરસ એવો મિક્સ થઈ ગયો છે અને સીતાફળની પીસીઓ પણ ખૂબ જ સરસ એવી દેખાઈ રહી છે. તો હવે એકવાર ફ્રીજમાંથી નીકાળી અને હલાવી લેવું, જેથી તેના પર મલાઈ પણ ન જામી જાય. અને તમે જોઈ શકો છો કે બદામ અને સીતાફળની પીસી ખૂબ જ સરસ લાગે છે. અને પછી ફરીથી મૂકી અને મેં ઉપરથી ગુલાબની પાંદડી અને પિસ્તાની કતરણથી ગાર્નિશ કરી છે. તો એકદમ ઠંડી ઠંડી એવી સીતાફળની બાસુંદી આપણે સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમે મારી રીતથી આ બાસુંદી એકવાર બનાવજો, તમને કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલી બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી તમને મારી નવી રેસીપીની નોટિફિકેશન મળી જાય. તો ફ્રેન્ડ્સ, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. Thank you, enjoy.